ભાગતા નહીં, ભાગતા નહીં, ધીમે ધીમે આવી.
ગાંધી લડે છે ગૌરવ.
અરે ગાંધી લડે છે ગૌરવ છે.
સત્યમેવ જયતે, સત્યમેવ જયતે, સત્યમેવ. અઘરું છે, લખવામાં અઘરું છે. દિગુભા જાડેજા, જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ. દેશભરમાં ભારતીય જનતા પાર્ટીનો જે બે નકાબી ચહેરો છે, આજે દેશભરમાં 2 દિવસ પહેલા સુપ્રીમ કોર્ટ દ્વારા એને ખુલ્લો પાડવામાં આવ્યો છે. તમે જોવો છો તેમ જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નાવ ડૂબતા હોય ત્યારે ગાંધી પરિવારને, કોંગ્રેસને કેમ બદનામ કરવી જનતાના વચ્ચે એ ષડયંત્ર રચવામાં આવે છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ઘણા વર્ષ પહેલા જે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સંસ્થા છે, જેને જવાહર નહેરુએ 150 વર્ષ પહેલા સ્થાપના કરી હતી, આ નેશનલ હેરાલ્ડ, એમની વિરુદ્ધમાં એક ખોટા પુરાવા ઊભા કરી અને એને બદનામ કરવા માટે દેશમાં એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું. પણ સુપ્રીમ કોર્ટે આ જે ફરિયાદ હતી ઈડી દ્વારા એને અહીંયા જ ખારીજ કરી નાખી અને એને કાઢી નાખવામાં આવી. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો અને દેશના વડાપ્રધાનનો ચહેરો આજે દેશભરમાં ખુલ્લો પાડ્યો છે. ભારતીય જનતા પાર્ટીના બે નકાબી ચહેરાને ખુલ્લો પાડવા માટે જામનગર શહેર આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ, ટેકેદારો, આગેવાનો અને કોર્પોરેટર દ્વારા, મહિલા કોંગ્રેસ હોય, એની સિવાય યુથ કોંગ્રેસ હોય, બધા રોડ ઉપર આવી અને ભારતીય જનતા પાર્ટીનો ચહેરો આજે ખુલ્લો કરવા એની સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.